જય માતા મિત્રો, સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો કેમ છો બધા, મજામાં ને? તો આજે આપણે આપણી બીજી વાડી આવ્યા છીએ. જો અહીંયા ને આપણે આપણે આજે આપણે તમને બાજરો બતાવી આપું. જોઈ શકો છો, ઘણો બધો છે, દૂરથી ત્યાંથી દેખાવું પડશે. પણ વરસાદ થયો તો એવો સારો, પણ આપણા બાજરાને નુકસાન ન થયું, કેમ કે હજી પાક્યા નથી, બાજરો પાક્યો નથી અને વધારે પવન ન હતો આપણી સાઈડ. બીજી સાઈડ તો ઘણો બધો પવન હતો, આપણી સાઈડ ઓછું હતું એટલે વધારે નુકસાન નથી થયું. ભગવાનની કૃપા છે. હવે ભગવાન પણ કેટલું નુકસાન કરે, કપાસમાં તો આટલો બધો નુકસાન કરી ગયો તો હવે કરે તો કાંઈ પછી સારું ન કહેવાય કાંઈ ખેડૂતો માટે. તો નુકસાન નથી થયું હજી બાજરામાં. આપણે જો દેખાય ને, સારો હવે પડ્યો છે. તો આપણે તમને આજે બતાવવા માટે ખાસ અહીંયા વાડી આવ્યા છીએ, કેમ કે ભાઈ અહીંયા આપણે જે એરંડા હતા ને આ બાજુ, એમાં ટ્રેક્ટર ખેડે, તો અહીંયા તમને બતાવવા આપણો બાજરો દેખાય ને, છેક ત્યાં છે દૂર. મને એવું લાગે આ વખતે બાજરો કાળો થશે. જો એક તો ઉપરથી વરસાદ પડ્યો છે ને એટલે કાળાશ પડી ગયો છે. ધૂળની ડમરીઓ ઉડાડી નાખ્યો. બચીને રહેવું પડશે આપણને, નહીં તો બધું આપણને ખરાબ કરી નાખશે. હમણાં તૈયાર થઈને આવ્યા છીએ વાડીઓ. આપણે એરંડા હતા જે કાઢી લીધા છે, વેચાઈ પણ ગયા છે. અને આ પાણીમાં કપાસ હતું એ પણ લેવાઈ ગયું પાક અને વેચાઈ ગયો. ને હવે આ ઉનાળુ પાક બાજરો કર્યો છે. ક્યાં ક્યાંક હારા છે, ક્યાં ક્યાંક નબળો છે બાજરો થોડો. જો નુકસાન કેવું ખબર, આવા આવા ક્યાંક પડ્યા હે, બાકી તો વધારે નુકસાન નથી મિત્રો, ચિંતા નહીં કરતા. અહીં જો મિત્રો, કેવો મસ્ત લીમડાનો છાંયડો હે. માને તો આટલો છાંયડો મસ્ત લાગે, કેમ કે અમારે ઘરે તો નથી. પહેલા હતું લીમડો પણ કાઢી નાખ્યો હતો, કેમ કે વાવાઝોડામાં એ પડવા જેવું થઈ ગયું હતું. હવે પડી જાય તો નુકસાન કરે, એના કરતાં કાપી દીધું. અને હવે જો આ વાડી કેવો મસ્ત છાંયડો છે, મજા આવે છે એકદમ જોરદાર. તમને દેખાય ને આ વાદળો જે પાછળ, વાદળ નહીં, અમે આને શેર કહીએ. જો આ બાજુ પણ છે, જે છે ને બપોર પછી વરસાદ આપે. આમાં છે ને વરસાદ બહુ હોય, અમે તો આને શેર કહીએ. તમે શું કહો કમેન્ટમાં જરૂરથી જણાવજો. આમાં વરસાદ બહુ હોય છે ને બપોર પછી એમાંથી શેર ઘરે એમ કહીએ અમે તો. અને આ ઢાળું જો હાવ નબળું હો, આમાં સિંગ તો જો કેવડા કેવડા, આટલા આટલા. એક ઢાળી છે, આ નબળું છે થોડું. બાકી આ આ બાજુ મસ્ત છે, જો જો દેખાય બધા. આ બાજુ ઓછા દેખાય અને પછી આ બાજુ પણ વધારે છે. તો આમાં છે ને વરસાદ વધારે હોય તો આ બપોર પછી વરસાદ આપે જ. કાલે આ બાજુ હતી, આજે આ બાજુ છે, એટલે આવશે તો નહીં જ. અને આ જો ગામડાનું વાડીનું દેશી ઘર, મસ્ત ડબલ બેડ કહીએ, ડબલ બેડ, ડબલ બેડ, આને દેશી ડબલ બેડ કહેવાય. મસ્ત જો કેવું મસ્ત બનાવ્યું આપણા વર્કર્સ અહીંયા સુવે. આખો વાડીનો નજારો દેખાશે અહીંયાથી. હાલો આપણે ચડી જઈએ. આવી ગયા છે જો માળખા ઉપર. અને જો અહીંયાથી વાડીનો નજારો જોયેલો, છેક ત્યાંથી લઈને બાજરો છેક ત્યાં સુધી છે. જો અમારો ભાઈ જો ટ્રેક્ટરમાં વગાડે, ક્યાં કોપીરાઇટ નહીં આવી જાય. મસ્ત નજારો એકદમ હે ને, જોરદાર. ઇવનિંગમાં તો એનાથી મસ્ત આવતું હશે. આવવું પડશે ક્યારેક જોવા હો. મસ્ત આવે છે. તમે ક્યારે આવા ઉપર બેઠા હો? ગામડામાં તો બધા બધાનો એક્સપિરિયન્સ હોય જ. ચોમાસામાં તો વધારે હોય, જે ખેતરો ઉપર રોજડા ને ગાયોને ને ભેંસોને જે ફરતા ચોપા હોય ને એમનું ધ્યાન રાખવા માટે ખેતરમાં ના આવે બધા આવું જ બનાવે ઘર. ઘરે શું ખેતરે ઉપર ઉપર મસ્ત હવા પણ આવે, બધું આખું ખેતર પણ દેખાય હે ને. તો આપણે જઈ રહ્યા છીએ પાછા ઘરે. બતાવી છે તમને બાજરો, જો હારો છે, કઈ નુકસાન નથી થયું બાજરામાં. તો આપણે હાલી હવે વાડીએ આપણી. અને જો આપણે સ્કૂટી લઈને આવ્યા છીએ, ભાઈ અને હું. ભાઈ હવે ટ્રેક્ટર ખેડશે અહીંયા. આપણે જઈએ ભાઈ ઘરે, વાડીએ કામ હશે વળી ત્યાં, વળી મને વડ પડશે. જતા જતા આપણને કંઈ આ દેખાયું, આ જો ઘર ને એમાં બિલ્લી સોયેલી હતી. મને તો યકીન નથી થતું કે આ જો તો આ ઘર જો કેવડું મસ્ત છે બનાવેલું હે હાથથી. અને આમાં બિલાડી સોઈ હતી, મને જોઈને ભાગી ગઈ. જો કંઈક આવું છે, જો આ બારીઓ એ બનાવેલી છે બધી બાજુએ ને આગળ આ છાપરું ઢાકેલું હતું, તો મેં હમણાં ઉતાર્યું છે થોડીક વાર માટે. મસ્ત એકદમ જોરદાર જોય ને, શું કામગીરી છે. એમાં બિલાડી સુતેલી, બોલો. મને તો લાગે એમ જ ઢીંગલીઓ માટે ને કાંઈ રમવા માટે બનાવ્યું હશે. આમાં તો બિલાડી બિલાડી સૂતી હતી. તો પાછું સરખું કરી નાખ્યું હે. જો મસ્ત છે ને? મસ્ત છે હો, જોરદાર. એક લાઈક બને આ માટે તો. આપણે નથી બનાવી, પણ જેમણે બનાવી છે એના માટે એક લાઈક તો બને જ. હાલો મિત્રો, વાડી આવી ગયા છે અને જો ગોળ ભૂતળા લઈ લીધા હે ખાવા માટે. શું મજા આવે આ ખાવાની, દેશી ખાવાનું. હાલો, આવવું હોય તો આવી જાઓ. બાચકો ભરેલો હોય આખો ભૂતળાનો આપણી પોતાની. તો ભૂખ લાગી ગઈ છે હમણાં, તો ખાઈ લઈએ. શક્તિશાળી બહુ હોય ગોળ ભૂતળામાં, શક્તિ વધારે હોય આમાં. તો ખાવાનું આવું તો આપણે ખાઈ લઈએ. હાલો, વરસાદ આવી ગયો મિત્રો, પાછું ઢાંકવું પડ્યું ચારું. રોજનું કામ છે ઢાંકવાનું, ઉતારવાનું. જો.